જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. ફોર્મ ભરવાનું હતું ગેસના બાટલાનું, એટલે મોવા ગયા હતા અને બપોર થઈ ગયા છે, 12:30 એક જેવું વાગી ગયું છે. અને હું હજી ફ્રૂટ ધોવા ગઈ અને ઠેલા અહીંયા મૂકીને ત્યાં યશવીએ અને પૂર્વાએ બધું વીખી નાખ્યું છે. એ કાગળિયા ગઢમાં એ ન કઢાય, મૂકી દે. તે હું લીધું? હું લીધું? કપ્પા કોના છે? તો આ કોટનનું છે, પૂર્વા માટે લઈશું. સ્ટોપ ને લેંઘી, બીજે પૂર્વાની લેંઘ્યું છે, એનો ભાગ છે. આમાં મહુવાના પ્રખ્યાત ફાફડા છે. ના યશવી હાટું, યશવી હવા રોતી હતી કે મારે એકડિયા લેવી છે, મારે પેન્સિલ લેવી છે, એટલે આજે યશવી ભલે હવે ભણે જ રાખતી, આવા બધું લાવી દીધું છે.
હા, રોજ વાપરવાનું હતા.
ખોટી છો હાવ, તું રોજ નથી વાપરતી, તું બધું બગાડી નાખશો. કઈ ભણતી નથી, આવડતું તો કઈ નથી.
પણ શીખતી જાય, અમારે શીખતી જાવ તો શું?
કેમ શીખો છો? જો આમાં જો હામું બતાય છે કે આ શાક બકાલું, આ બધું તને કલમ ખટારો આવડશે તો બધું આવડશે. પેલા તારે શીખવું પડશે.
ઘડી આવી જશે ને, આવડી જશે ને તે બધું આવડી.
પેલા વાંચતા શીખવાનું, પછી લે શીખવાનું. જો આમ જો, એને દેશી હિસાબ બોલપેનનું કેટલો ઢગલો થઈ ગયો છે તારે બધી વસ્તુનો, પણ ભણવું નથી.
ભણવું તો છે, પણ આમ નથી ભણવું, આમ ભણવું.
હું નથી ભણવું? એમાં નહીં હામે બેટા, બધી વસ્તુ નો હામે.
હામી જશે.
અહીંયા જો, ઓય સાયલું હોતા કેળા ખા કે. હવે તો માલને નીરવાનું બાકી હતું, તો ખડ હવારે વાઢ્યા હતા વહેલા, તો નીરી દીધું છે. ને આ જીવામૃત હલાવે છે.
બસ એકદમ
આજે વસંત પંચમી છે, તો વસંત પંચમીની બધાને શુભકામના. ને અમારી marriage anniversary, એટલે કે તિથિ મુજબ અમારા આજે લગ્ન થયા હતા. તારીખ તો પહેલા મહિનાની 24 તારીખ છે, તો આજે અમારે તિથિમાં આજે એનિવર્સરી છે લગ્નની. 9 વર્ષ પૂરા થઈ અને 10મું બેઠું. જેની આવી બોલો.
ક્યાં ગયા હતા?
મોવા ગયા હતા.
કેમ?
તારી હાટું શું ખાવાનું છે? જમી નથી અત્યારે, બાકી છે. જેની છે આવતા હવે જો કાથરોટ માલી બોર ઉપાડવા મળી છે. મસ્ત મસ્ત આજ તમારી હાટું લાવી છે.
કઈ હાટું લેવા આવ્યો કડિયા? મારી હાટું આ બધું, આ બધું, આ બેને ભણે, એકને ન ભણે.
આ પણ ટીંગાવાનું છે અહીંયા. ખબર છે ભાઈ માં. આ બુક માટે ઘરમાં હું તને શીખડાવી ABCD હો. ABC આમાં છે બે પાનામાં જોઈએ. જો.
ઉતરે આવે ને તને.
પૂરા.